હવે જો નાસ્તો કરી, કેક ખાધી ને હવે બધા નીકળ્યા છે હાલીને.
નાનુ કે તો કિશનભાઈ શું કરે છે?
એ બધી એક્ટિવિટી છે ને એ કરવા માટે જોઈએ હવે.
પૂછતો
આપણે મેગી કેટલી લીધી છે?
યસ કે
છે ઇનફ.
એને કે કિશનભાઈને અહીંયા મોકલો, એને કે મારી
જો અહીંયા વચ્ચે રિવર આવશે એવું કે છે ને, અહીંયા બ્રિજ છે, હા એ ક્રોસ કરી લઈ. ચલો
જો તારે છે ને એક હા હા સરસ. હાલો, તારે હવે ક્યારે આવું છે?
હા,
હવે બધા હાલી હાલીને થાકી ગયા, ઢાળ જ છે ચડી ચડીને બધા શ્વાસ ચડી ગયા. હાલો ટ્યુબ રાઈડમાં ચડવાનું જ ને ઉપર. કુશલ, ટ્યુબ આપણે જ પકડીને ઉપર ચડવાનું.
આપણે તો ઓડિયન્સ છે.
જોયું?
નહીં તો ઓડિયન્સ
આમાં જો આવું છે, ચાઇલ્ડ એડલ્ટ એવી રીતે લાઈનમાં ઉભા રહ્યો.
મેક્સિમમ 130 કિલો.
હા એ જો એટલાથી વધારે નથી આપણે. જો આવી રીતે રાઈડ છે, જેમાં જવું હોય એમાં પણ ટ્યુબ આપણે લઈને જવાની.
નો ભાઈ,
હાલો મજૂરી કરવાની,
નો ફોર મી,
ઉપર કેમ ચડવાનું?
ઈ મજૂરી કરવાની છે.
નો ફોર મી.
હું ટ્યુબ ખેંચી દઈશ, તું ઉપર સુધી હાલી ના આવ.
ના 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 ના, આપણે આવું જ નહીં.
આના ભેગો ખાલી સ્લાઈડ તો કર.
હા હાલો
રીમા, હું માંડ અહીંયા પહોંચ્યો છું.
હું આવું છું, હાલો.
આવી રીતે જો આમ ખેંચીને જવાની ટ્યુબ.
15 મિનિટ કઈ થાય મેળ, બાકી આપણો મેળ નહીં.
હા, વાંધો નહીં, અમે ખાલી ઉપર પહોંચતા થાય.
હા, વાંધો નહીં.
હાલો આપણે એકવાર ટ્રાય તો કરવું છે જેવું હોય એવું.
Pull that one, Vian.
Mishu,
Pull, pull, pull. Up the hill.
Oh my God, it's a tough job, huh?
You're probably gonna.
Riya મિશ્રું લઈ લે જા.
મીસુ, આપણે ઓકે, તમે બે જાઓ.
તો બે એક હારે આવે.
આવશે હો ઉર્વી.
હાલો બધા મજૂરી કરવા માંડ્યા. અઘરી છે હો આ ખેંચવાનું કા. કુશલ જો એ ગયા ગયા.
જોજો અહીંથી પાછા ના આવે.
અરે ભગવાન,
ભાઈ, વાંચી સ્લાઈડ કરવાનું છે, અહીંથી નહીં.
આ જો આખું ચડી ત્યારે માંડ મેળ આવે ઢાળવાળું. હાલો ઉપર મિશ્રી એ જો મજૂરી કરીને થાકી ગઈ.
મેં મિસે જવું છે, બાકી અહીંથી નીચે વયા જાય પાછા.
હે એટલે જ એને આવું રાખ્યું હોય ને કે ટ્યુબ આપણે ચડાવવાની, નહીતર તો બધા ચાલુ ને ચાલુ રહીએ.
થાકી ગયા.
હવે રેસ્ટ લઈ પછી ચડી પાછા.
હાલો, હવે હું જાઉં છું નીચે, થાકી ગયા ચડી ચડીને.
હા.
Okay, 3, 2. Hello.
Hi.
If you want to come stand on the yellow for me.
Oh, sorry.
Sorry, I'll just chuck that in there and then sit back.
<laughs> Oh my God. Yep. All good. Yeah.
Sorry. We'll just wait till she's off the track, then I'll send you down.
Big slide. I'm climbing up so high, reaching for the sky. The wind's in my hair and I'm ready to fly. The world's spinning round, but I feel so free. The big slide's calling, come ride with me. Feel the rush, feel the thrill. Let's go down, let's chase the chill. Take the leap, no turning back. We're on a ride and it's got no track. Big slide, take me higher. I'm ready to burn with the fire. Laughing all the way down with my feet off the ground. Enjoy the ride, it's all we need. The big slide's where we're meant to be. The colors blur as I slide so fast. Time slowing down, but I'm making it last. Every twist, every turn, I'm feeling the freedom. I live and I learn. Feel the rush, feel the thrill. Let's go down, let's chase the chill. Take the leap, no turning back. We're on a ride and it's got no track. Big slide, take me higher. I'm ready to burn with the fire. Laughing all the way down with my feet off the ground. Enjoy the ride, it's all we need. The big slide's where we're meant to be. Oh, we're gliding.
અહીંયા જો બધી અલગ અલગ એક્ટિવિટી છે. આ રોક ક્લાઇમ્બિંગ છે, પછી ઉપરથી છે ને આખી બહુ જ મોટી છે ઝીપ લાઈન, અત્યારના જ ચાલુ ને સ્વિંગ છે, એમાં ત્રણ જણ જઈ શકે સાથે એવું કંઈ છે. પણ આમાં તો કંઈક લટકતા રહે એવું છે, આખો મોટો. આ લોકો જાય છે જો. આમાં બધું કંઈક પ્રી બુકિંગ આના માટે કરાવવું પડે એવું છે, સ્લાઇડ માટે એવું નહોતું, એમાં જઈ આવ્યા. એટલે અત્યારે અમે હજી નાઇટ સ્ટે કરવાના છીએ, તો આવતીકાલ માટે જોવે છે કંઈ બુકિંગ અવેલેબલ હોય ને તો કરીએ, સવારે કરી શકીએ ને. એટલે શું મિશ્રી હે રોક ક્લાઇમ્બિંગ ને જોયું કેવું છે? સરસ છે બધું. કે ઝીપ લાઈન બહુ મોટી છે, આમ જાય છે આખું.
ઉપર સુધી અપ લઈ જશે.
આવી રીતે જો સ્વિંગ છે, પેલા કંઈક પુલ કરે છે, પછી ત્યાંથી છોડશે એટલે આમ આવશે.
ઉપર તો સ્લોલી જ જાય ને, તો ડર લાગી જાય.
ટોપી તારી પાસે મેં.
હા છે. ઓલું રોક ક્લાઇમ્બિંગ ઓલી
ઓહો, ઘણો ઉપર લઈ ગયા. હા, હવે પૂરું.
જો રિલીઝ કરશે, રિલીઝ કરશે જો. ઓ.
ઓ,
હોય હવે.
અરે જીવી તો જીવી, મરી ગયા તો મરી ગયા.
આમાં મરે હું?
ડાયલોગ હતો ખબર છે?
એક વાર કરી લીધું પછી.
આ ધીમું થઈ ગયું હો, બે ત્રણ વાર.
આ 65 વર્ક નથી.
ગોલ્ડ કોસ્ટમાં ગયા તો જોકર રાઈડમાં બે ને તો એની બ્લોન કે મને કે મરી ગયા તો મરી ગયા.
આમાં શું થયું? આમાં શું થયું?
શું કયો છો?
હે, થાકી ગયા, થાકી ગયા.
હે, શું કહેતા હતા? શું તમે હમણાં કંઈક કીધું?
હવે ટેન્ટ પાસે હું જાઉં, ધ્યાન રાખું ટેન્ટ કોઈ ઉપાડી ના જાય.
હો, કોઈ નહીં લઈ જાય હો, હાલવું નથી એટલે.
જો પાણી.
હા, રિવર આની આ બ્રિજ ઉપર જવાનું. ક્યાં? ઓ, એવું છે, આ ક્રોસ ઉપર પગ નહીં મૂકવાનું. હાલો,
આ બધું ગટર.
એવું જ છે પણ. હાલો, આવી ગયું આ ટ્રેન.
ચેક ડેમ બાંધ્યો હે, ચેક ડેમ હે. હા, ખરેખર જો ચેક ડેમ, ડેમ બાંધ્યો હે.
હા, પછી આમ જાય.
ડેમ માંથી ને જેને નદી બનાવી.
હા, ખબર નહીં. અહીંયા ચડી ચડી થાકી જાય છે બધા, ઢાળવાળા જ છે કા રસ્તા અહીંયા છે,
હા, 2 કિલો અહીંયા ઓછો થઈ જાય.
પણ ખાસું એટલું ને એટલે પચી જાય, એટલું ને એટલો રહે વજન.
Hey, but first left.
hello, Find the way.
હા, અહીંયા લખ્યું છે કંઈક.
શું કઈ નથી
First let me take a selfie. Start
આ સાઈડ થી સ્ટાર્ટ છે.
I don't go what people tell me to do.
પછી એક્ઝિટ હોય દીકા.
ના હોય, સેલ્ફી ફોટો છે.
એમાં. આમાં બધા ભેગું જવાનું જ કે અલગ અલગ?
અલગ અલગ.
ચાલ તો ખરી.
પછી ખોવાઈ જાય, પછી ભેગા થવાનું, પછી ગોતવાનું.
હા,
પાછી ઈ કે અહીંયા કઈ નથી.
બે બે જણા જાઓ, બે બે જણા જાઓ,
હાલો વિયાન, જલ્દી આપણા.
બે બે જણા જાઓ, બાકી બધા એમાં ખબર પડી જશે.
ખોવાઈ જશે.
હા,
હા, એવું નેટ લોટમાં જાય.
હાલો.
નાનો.
આ સ્લાઇડ છે.
સ્લાઇડ છે.
નીચે જવું હોય ને તો.
ઓ, રીડલ છે. આપણે શું કરીએ છીએ? આ રીડલ છે.
નાનું, અહીંયા આવ, જો આ રીડ કરવાનું છે.
You throw away the outside and cook the inside, then you eat the outside and throw away the inside.
What did you eat?
You throw away the outside. પેલા આઉટસાઇડ થ્રો કરીએ, પછી અંદરનું ખાઈએ, પછી અંદરનું થ્રો કરીએ અને ઇનસાઇડનું ખાઈએ.
એમાં સિંગલ સિંગલ જવું.
It's a riddle.
લ્યો, આન્સર હતો મકાઈ કા કોણ? આમાં ખબર નથી પડતી હે ક્યાંથી ક્યાં જાય છે. ખાલી આમથી આમ બધા ફૈરા કરે, એકબીજાને ફોલો કરે બધા એવું. મિશ્રીને તો ક્યાંય દેખાતા જ નહીં, ક્યાં ખોવાઈ ગયા. હા, ઉર્વી છે સાથે એટલે વાંધો નહીં. ચલો, જોઈ રસ્તો ગોતીએ, નીકળીએ બારે.
What building has the most stories in the world?
હા, નીચેથી.
અમે જો અહીંયા ઉપર હતા, હવે આવું નીચે છે હજી, એટલે એવું વિચારીશ કે અહીંથી જ રસ્તો ગોતી લઈ, પછી જાય અંદર. ચીટિંગ ચીટિંગ. અહીંયા સ્ટેર્સ છે અને આ સ્લાઇડ છે, જેમાંથી જવું હોય એમાં જ જવાય.
પાર્ટીશન બંધ છે. નહીં, નહીં થાય, નહીં થાય અહીંયાથી.
ક્યાં જવાનું છે? ઓલો માં બોલાવે દીવું.
જવું પડશે.
ઓલી સાઈડે જવું પડશે, અહીંયા નથી.
હાલો, નથી.
એવું છે?
હા.
આમાં છેલ્લે ખુલ્લું જ લાગે જ કે નથી?
છેલ્લું ખુલ્લું.
આ આવી બે પાછી ફરી આવી.
ખુલ્લું છે, પણ ત્યાં જવાનો રસ્તો જ નથી છેલ્લે જવાનો.
હા, આ બે ફરી આવી. એ આ જો, ના, નથી જવાતું. ચલો.
There is a fall, so we have to get down from the fall.
પણ અહીંયાથી આમ જવાનો રસ્તો નથી, અમે ઉપરથી જોઈ લીધું. સ્લાઇડ છે આ, એટલે જ એમાં આવીએ. ઓલો જો વાંથી બોલાવે છે, એક્ઝિટ એ બાજુ છે. ચલો જાય. અહીંયા જો બધા ગોટે ચડે.
અહીંથી પોલ છે, અહીંથી જવાય છે.
આ પોલ છે ને, એમાં ઉતરવાનું છે.
બોલ, પોલથી કરવું છે?
પણ પોલથી કોણ ઉતરશે?
ફોન ફોન રાખો.
હે, ઉતરવું જ તમારે કોઈને?
આ ઉતરે જ ને હો.
આ લાવો ફોન પકડું, જાઓ.
આ બોટલ હોતી ઉતરી હો, બાકી જબરી. દીવડા.
જાઓ જાઓ જાઓ, હાલો જાઓ જાઓ, જેને જવું હોય.
પછી ફોન કરે હાથમાં.
પગ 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 બાંધી લે. હા.
તમને પકડી લેશે, જાઓ જાઓ.
જા, હા.
હાથ રાખજે ખાલી.
પગ પગ બે.
Yay! That's not this side.
હાથ રાખજે.
Come
આ હાલો હાલો, શું ભાગવા માંડ્યા? હવે હું મારું આ પકડો. મેં બધાના ફોન પકડ્યા, હવે તમે.
બાકી ધીરે આ
યા,
એટલો અઘરો નથી.
નથી વાંધો.
ઓહો, એડવેન્ચર છે,
ઓહો, હાલો, કાદવ આવ્યો. એડવેન્ચર.
એડવેન્ચર છે.
હા,
બાલીમાં આવી ગયા લાગ્યો ઓલી એટીવી કરવા.
હાલો.
ચલો, ફાઇનલી બધા એક્ઝિટ મળી ગયું, નીકળી ગયા.
એ અમે આવી ગયા.
ઉપરથી એમ તો જોતા હતા, પણ તો યાદ ના રહીએ ને બધું, એટલે પોલમાં તો ઉતરવાની મજા આવી સ્લાઇડ કરતા.
અરે હું મીસુ પેલા ન્યા જ ત્યાંથી જ આમ પાછા આવ્યા. અમે કીધું બોલથી કોણ ઉતરે, આ તો ઉતરવા દે.
કુશલ તો આળસ કરી ગયા, એ તો ટેન્ટમાં વૈયા ગયા. એ કે હું તો થાકી ગયો, થાકી ગયો કરી.
Come on, let's go.
જો અહીંયા જ છે, સામે જ કા અહીંયા છે ટેન્ટ, ત્યાં છે કુશલ.
નથી જવું.
હવે અમે લોકો હજી કંઈક બીજી એક્ટિવિટી કરવા જઈએ. જો અહીંયા આ બધી સારી ફેસિલિટી છે. અહીંયા ટોયલેટ્સ છે, આ બાજુ શાવર છે, હોટ શાવર, ગરમ પાણી આવે. રહ્યું પેલા ચાર ચાર છે. અને અહીંયા વોશ બેસિન ને આ સાઈડ છે ને પેલું ડ્રેસિંગ જેવું છે, કોઈને અહીંયા તૈયાર થવું હોય ને તો. એ બધું તો લાઇટ ચાલુ જ હોય કન્ટિન્યુ, એટલે આ બધું લાઇટિંગ વાળું છે. ઓલા ખાલી અનપાવર્ડ છે કેમ્પિંગ સાઇટ્સ ને બધું. અહીંયા બી છે આ ડાઇનિંગ એરિયા આખો, અને સિંક છે વાસણ ને બધું ધોવાની, માઇક્રોવેવ છે, કેટલ છે. ચલો, હવે બધા ગયા ટેન્ટ પાસે, તો હું જાઉં. આ બધી બિન તો હોય જ અહીંયા, એટલે કચરો જ્યાં ત્યાં નહીં ફેંકવાનો, જે હોય એ બિનમાં નાખવાનો એવી રીતે. અમે તો આવ્યા ત્યાં તો આ સુઈ ગયા હતા કારમાં, ઉઠાડ્યા. એ કે મસ્ત ઊંઘ આવી ગઈ હતી. અમે આમ ફરી આવ્યા કુશલ, બધે હાલી હાલીને થાકી જાય ઢાળવાળો. હવે આ ફાયર કરો ચાલુ પવનનું. ટોપી પહેર લે તું કુશ, ઓય ટોપી પહેર લે, પવન લાગશે. હા, જો બધા ગોઠવાઈ ગયા છે ફરતે. મિશ્રી માર્શમેલો શેકે છે.
કાંઈ મિસ્ટેક કરતો હેડો જાવું છે.
હે મીશુ?
હાલે ને એક મેટ્રેસ ખુલાઈને લઈ આવી છે અહીંયા.
હાલો લઈ આવી.
ઓય મીસો બીજો દે.
બ્રોકોલી ગાર્લિક ચીઝ વાળી જો મેગી બનાવી છે, મસ્ત ભાવી,
તે પાણી નાખ્યું એટલે
તો પાણીનું પરફેક્ટ છે, પાણીનું માપ જ પરફેક્ટ.
બહુ મસ્ત બને છે. આ રહી ડિફરન્ટ બનાવી થોડી.
આ આપણા કુક છે ને, એની રસોઈ બહુ સારી થાય.
હા, સેફ છે.
કિચનમાં વધારે સારી થાય છે.
સેફ, હા, સોરી, સારી લેંગ્વેજમાં સેફ.
આ જો બધાય ખાય છે મેગી.
નકર મહારાજ,
બાવન.
અહીંયા છોકરાઓની બનાવીએ છીએ.
એક નંબર.
નકર મહારાજ.
મારા
આમાં થોડીક તર્રી આપો ને, તર્રી.
જો એ તારીનો જ ખેલ.
નો કરાય કુશલભાઈ ઉપર. કુશલભાઈ કે ના ના, ખાવા
તમારી વાતમાં ભરોસો નથી આવતો.
બધાને ખબર છે.
પછી ભાભી કે હું નથી હોય કે તમારી જોડે, કે મન વહી જવા દે.
હા, હું જતી રહું, હું ના ઊભી રહું.
હવે વાગ્યા છે 11 અને હવે બધા સુવા જાય છે.
હા, બધા પોતપોતાના ટેન્ટમાં વહી ગયા છે.
કારમાં ને ટેન્ટમાં ને કુશલ કે મારે કારમાં સુવે. એને ઓલી સીટ પાડી નાખી એટલે આગળ પાછળ બધું થઈ ગયું લાંબુ કા જગ્યા જગ્યા, નહીં તો ટેન્ટ ખાલી જ છે. અહીંયા છે એમાં હું, મિશ્રી ને માલવી ત્રણ જાય છે. આ બાજુ તો વચ્ચે તો આખું ખાલી જ છે, સાઈડના બે રૂમમાં છે, બે બે કારમાં છે, આમાં છે વિયાન નહીં. હાલો હું સુઈ જાય હવે. અહીંયા હજી મેટ્રેસ ફૂલાવાનું હાલે. આ બાકી બધા એની જ ફૂલાઈ ગઈ. આ બાકી છે આ એક આની દીવુની, આ નવી છે કંઈક અલગ.
એવું છે?
હા, એ નથી આપણે ગઈકાલ જોઈતી કે એ વાળી છે અલગ.
નીચે સ્વીચ નથી.
આનો બેગ
અહીંયા જો ખોલતો બૂટ એને અહીંયા આમાં જ સેટઅપ કર્યું. જોયું જોયું, બે સિંગલની મેટ્રેસ, બ્લેન્કેટ ને પિલો આમ જ કરાય હો, કઈ મગજ મારી જ નહીં વધારે લઈ જવાની ટેન્ટ ને. હા, જો
ઘરનું નિરીક્ષણ કરવા આવ્યા.
અમે ઘરને ટેન્ટ જોવા આવ્યા બધાને.
જોજો ભટકાઈ.
જોવા.
મીસુ આમ રે તો.
તમારું ઘર જોવા આવ્યા અમે.
મસ્ત છે તમારું ઘર.
બહુ મસ્ત છે.
અહીંયા આમ ખુલ્લું રાખીને તોરણ બી લગાવી શકશે.
સકી હા, હાલો. એટલે કારમાં શું હોય ને અડધા એના લીધે જગ્યા જગ્યા છે ટેન્ટમાં. હાલો.
આ કોનું મેટ્રેસ છે?
આનું છે, મેટ્રેસ ફૂલાય છે.
Is this mattress or sleeping bag? Sleeping bag છે કે ખબર નહીં પડતી.
થોડુંક ફૂલાય, એટલું બધું ના થાય.
આ શું છે?
ત્યાર ખબર પડશે.
એમ જ.
શું થયું? થયું કે નથી થયું?
તો આ શું કામનું?
કાઢવા માટે.
તે કાઢવા માટે સવારે.
હવા કાઢવાની હોય ત્યારે એમાંથી ઊંધું લગાવવાનું.
ટ્રાય કરવી છે હવા મારીને ખાલી.
હા, ટ્રાય તો કર, કઈ કહીશે લગભગ. બધી મેટ્રેસ આ એક જ પંપ થી ફૂલાઈ ગઈ. થાય છે કઈ નથી, કઈ કઈક અલગ છે આ.
એ ધીરે ધીરે ફૂલા હે.
હા, એને ટાઈમ આપો થોડો.
આ ખોલવાનું નહીં?
આ ખુલ્લું જ રાખવાનું.
ચલો હવે બધા સુઈ ગયા છે ને ત્યાં બહુ અંધારું હતું એટલે અહીં ડાઇનિંગ એરિયા પાસે ટોયલેટ આવ્યા હતા, તો પછી મેં કીધું આ વ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. See you next time, bye.